વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં આવેલા પૂરે તારાજી સર્જી દીધી છે, જ્યાં 48 કલાક સુધી જેમને કોઈ જોવા શું પૂછવા પણ નથી આવ્યું અને જેમણે 2 દિવસ પૂરના પાણીમાં કાઢ્યા છે, તેમણે રોષ સાથે ભાજપના નેતાઓ સામે નીકળે તે સ્વાભાવિક છે. ત્યારે હાલ તો ભાજપના નેતાઓ પ્રજાના રોષનો સામનો કરી રહ્યા છે. ત્યારે હવે ડેમેજ કંટ્રોલ કરવા માટે સ્થાનિક નેતાઓ સાથે હવે સરકારના મંત્રીઓને શહેરની મુલાકાત લેવા માટે મોકલવામાં આવી રહ્યા છે. ભાજપ માટે ફોટો સેશન એટલે સોશિયલ મીડિયા પરની હાજરીનો એક મજબૂત પુરાવો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તેઓ જ્યાં નથી પહોંચી શકતા ત્યાં સુધી પહોંચી જાય છે અને તેમાં પણ આ નેતાઓના સમર્થકો મોટી સંખ્યામાં તેમની પોસ્ટ શેર કરતા જોવા મળી રહી છે. ત્યારે છેલ્લા 3 દિવસથી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાત લઈ રહ્યા છે. આ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પૂરગ્રસ્ત વિસ્તારો અને શહેરની સ્થિતિનો તાગ મેળવવા વડોદરા આવી પહોંચ્યા હતા. ત્યારબાદ આજ રોજ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી શહેરની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારે હવે પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડની સોમનાથ સોસાયટીમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પૂરગ્રસ્ત વિસ્તારો માટે ભાજપે તૈયાર કરી કીટ વિતરણ કરવા માટે પહોંચ્યા હતા અને આ સોસાયટીના મકાનો જોતા લાગે છે કે અહીં રહેતા જે રહીશોને રાહત સામગ્રીની જરૂર નથી, પરંતુ કાયમી ધોરણે વરસાદી પાણી ભરાતા હોય તેને નિકાલને લઈને જરૂર છે. ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી જે છે કુબેર ડિંડોર તે પબ્લિકના રોષનો ભોગ બન્યા હતા.
સરકારને જે કંઈ પરિસ્થિતિ સર્જાઈ છે, જે આપણા પરિવારજનોએ જે દુઃખ સહન કર્યું છે, એ એમને પણ એમના સાથે અમારી સહાનુભૂતિ, સંવેદના છે. સાથે સાથે હું તો મારી આપણા જે સ્કૂલના ફરીથી આપણું શિક્ષણ ધબકતું થાય, ફરીથી આપણી સ્કૂલો કાર્યરત થાય એના માટે ચાલુ કરીએ છીએ. અને હું આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યો છું. વિશેષ મારા શિક્ષણ વિભાગના મારા ડીઓડીપીઓની સાથે મળીશ અને જે કંઈ આપણી જે પુસ્તકો નષ્ટ પામ્યા છે બાળકોના જે કંઈ એરિયામાં, એમને એનું સર્વે કરીને ફરીથી તાત્કાલિક સરકાર તરફથી આપણા પુસ્તકો સમયસર બાળકોને મળે એના માટેના પ્રયત્નો માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર અમે અહીંયા આવ્યો છું. અને પૂરા ગુજરાતમાં જ્યાં જ્યાં આપણે અતિવૃષ્ટિ થઈ છે, સૌરાષ્ટ્ર એરિયામાં પણ જ્યાં જ્યાં સ્કૂલોનું નુકસાન થયું છે, પુસ્તકોનું નુકસાન થયું છે, બાળકોના જે સ્કૂલો પલળી ગયા છે એ ફરીથી કામ લાગે એવા નથી, એમનું સર્વે કરી તાત્કાલિક ટૂંક સમયમાં એમને પહોંચાડવાની વ્યવસ્થા અમારે કરવાની છે. એના માટે હું વધારે સરકાર અને જે કંઈ પરિસ્થિતિ સર્જાઈ.